तो इधर माँ पप्पा वावणी कर रहे, फूल उगा रहे, मेरी gold flower.
Hello guys, good morning. तो मैंने कल की तरह मेरा हस्बैंड जो सामने ले रहा है अपना और इधर हम भाग रहे हैं और मैं पूजा करने रेडी हो चुकी हूँ और पापा ने पानी।
એ તમને બુલેરામાં દેખાય ને, એ વેચવા આવ્યો. ડુંગળી છે. પછી એમ કે હો ની પાંચ કિલો ભાઈ, રહી નો જતા ભાઈ. જો જો બોલે. આહા, બુલેટ ભૂક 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 ભૂક. જો આ બેન લેવા આવ્યા. જવા દે, જો જો. હા હા, શું અદા છે. Welcome back to our YouTube channel UNICORN VLOG. La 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 la. તો હવે મારે શું ગોઠવવું મને યાદ નથી. એક જ મિનિટ, હું મારા મગજમાં પેલા બધી છે ને સ્ક્રિપ્ટ ગોઠવી પછી બોલું. હા, તો હેલો ગાઈસ, તો અટાણે હું આ સૂતો છું સોફા ઉપર અને આળસની જેમ બેઠો હું. મને કેટલી વાર મમ્મી ખીજાણે કે બનાવ બનાવ બનાવ, પણ મારા આળસના કારણે બનાવતો નતો. હવે બનાવું હું અને તમને દેખાણું. જો ઓલી કુકડીમાં લેસન કરે અને આ હું બેઠો બેઠો અને ગુજરાતી મૂવી જોતો તો એ પણ આટલું બોરિંગ હતું ને, મને તો ગમતું હતું, મને મજા આવે એવા બધી બોરિંગ મૂવી હોય ને એ મને જોવાની મજા આવે. પણ બેનને હે ને માથું દુખી ગયું, કારણ કે એ પિક્ચરનું નામ હતું ચાલ મન જીતી લે, બુદ્ધિનું હતું, સાયકોલોજી વાળું. અને આ બેનને સાયકોલોજી વિશે નથી ગમતું.
મેં એમ ક્યારે કીધું? પણ મારા કાનમાં આગળ આવું વગાડે વગાડે તો પછી કોઈ પણ જવાબ દે જ ને.
હું બોલો તો.
મને ગમે, નો ડાઉટ. મારે પણ સબ્જેક્ટ છે સાયકોલોજીનો, પણ પણ શું કહેવાય, લેસન કરતા ને એ આમ ફૂલ વોલ્યુમ એમ નહીં, દસ વાર કીધું ધીરે અવાજ રાખ, ના ધીરે અવાજ રાખે, ના હેન્ડ્સ ફ્રી લે. બે બે હેન્ડ્સ ફ્રી આપ્યા, બે બે હેન્ડ્સ ફ્રી, તો એ એના હેન્ડ્સ ફ્રી નહીં અડે, એ પપ્પાના ઓલા એરપોડ્સ છે ને.
એ એ એ પછી હાવ ધોતી એ ધોલ દેતી એસે ધોતી નહીં મને.
દેખો દેખો ગાઈસ, આપ દેખ सकते हो.
આ તો છે ને અટાણે મમ્મી હું બનાવીએ ને એ જોઈએ આપણે. મમ્મી હું બનાવી એ જોઈએ. તો મમ્મી અટાણે સેવ ટમેટાનું શાક બનાવે. તો મમ્મી સેવ ટમેટાનું શાક બનાવે છે અને ખીચડી બનાવે છે.
ખીચડી નથી, એ તો માંડવી બાફવા.
તો હા, તો મમ્મીએ માંડવી બાફવા મૂકી.
રાતનું ટાઈમ પાસ બને છે. આ સેવ ટમેટાનું શાક, રોટલી, તરેલા મરચાં એ બધું બન્યું છે. તો અમારા માસ્ટર શેફ છે મમ્મી. સિંગ ભજીયા પડ્યા, પાપડ, સેવ.
હા, તને પાડ્યો.
પણ મમ્મી મને અડકવા નહીં પણ નહીં દે. ના જો લીલા લીલા તીખા તીખા સીલના સ્પેશિયલ મરચા. હાલો મરચા ખાવા. તો અમારા હેડ શેફ કે છે સેવ ટમેટાની રેસીપી બોલો.
भाई, टमाटर रेसिपी सब गुजरातियों को आते, આવડે જ છે.
एम सब गुजराती को तो आवड़ता है, पर ये जो मैं नॉन गुजराती को नहीं आवड़ता उसका क्या? वो को तो सबको सिखाना पड़ेगा।
तो जयश्री वंडरलैंड में जाकर देख लेना रेसिपी।
अभी हाँ तो હાલો, tata, bye bye, see you. અટાણે એક સ્પેશિયલ વસ્તુ એ હતી કે મમ્મીએ એમ કીધું હતું કે હું છે ને હું છે ને રીંગણાનો ઓરો બનાવીશ અને પ્લાન આખો એક્સચેન્જ કરી નાખ્યો. એ જરાય ન ચાલે. કેમ મમ્મી એક્સચેન્જ કર્યો પ્લાન?
કા
તમે અમને હું કીધું હતું કે હું રીંગણાનો ઓરો બનાવીને, તમે શું બનાવ્યું?
રોટલા રોલ નહીં નાખ્યો.
પણ રોટલાની નહીં, રીંગણાની ઓરાની વાત થઈ છે.
આ તો ઓર આરો રોટલા अच्छा लगते हैं.
ના, રોટી રોટી
રોટી નથી કાપું છું વૈષ્ણવ.
એ પણ ઓલી નાન નાન રોટી, નાન.
નાન રોટી નો રોટ નો ઓરો કોઈ નો ખાય.
હા, એ હું ખાઉં.
તું કાંઈ તારે જવા ભૂત.
ગામડેથી લઈ આવ્યા છે ગામડાની ખાટી ખાટી છાશ.
સ્પેશિયલ ચા.
અને બીજું શું છે?
પાડી તોડેલ મરચા.
ભીંડા હે, મરચા હે. પણ ના જો આ એક ગુવાર આડું એવું ના
આ તો ગામડેથી તોડેલ સ્પેશિયલ મરચા.
કેને ગુવાર નથી ભાવતા એ મને કમેન્ટ કરીને કહેજો. ગુવાર મને જરાય નથી ભાવતા. આ છે રીંગણા.
આવું તેવું તો બને જ નહીં.
શ્રીજી તારો ધન સતમ ઊંચા મંદિરે શ્રીનાથ આજનો લાવો છે.
તો બધાના ચેનલમાં મને આવવાની ખૂબ જ મજા આવે છે. અને નો ગાઈઝ, મારી પણ અલગ ચેનલ છે, પણ વિડીયો જ નથી નાખ્યા, એક બે વર્ષ થઈ ગયા.
નાના સરખા શ્રીનાથજી, સબ મેં દેખો શ્રીનાથ. શ્રીજી તમે છો માતા પિતા, શ્રીનાથજી તું આધાર મારો, દીનદયાળુ શ્રીજી બાવા, હાથ પકડા શ્રીનાથજી મારા, ત્રિભુવનના સ્વામી શ્રીનાથજી.
લાસ્ટ વિડીયો કયો તો મને યાદ નથી. જોઈએ હવે પાછું કન્ટિન્યુ કરવાનો વિચાર છે, તો જો અમે કન્ટિન્યુ કરીશું પાછો તો
શ્રીજી બાવા શરણે સદાય રખજો, અમે ભરેલું નજર રાખો ઓ મેવાડના શ્રીનાથજી.
તમારા યુનિકોર્ન બ્લોગના ચહેતા જો તમે જોઈ શકો છો, એ લિંક નાખી દેશે.
અમારા પ્રભુ શ્રીનાથજી ચરણ કમળમાં રાખો રે શ્રીજી બાવા.
તો જોઈએ હવે વિચાર છે એવો કે પાછો કન્ટિન્યુ કરીએ કે પણ જોશું આપણે.
ઓ શ્રીનાથજી આવજો ને, સુણો અરજી અમારી, સમય વાળો આવજો શ્રીનાથજી રે મારા.
અને આ તમને પાછળ અવાજ આવે છે ને, તે આ તમારા જે યુનિકોર્ન બ્લોગના જે છે ને તે પપ્પાએ એમ કીધું કે ગીત વગાડ, મતલબ કોઈ પણ.
અમે ભરેલું શ્રીનાથજી રાખો મેવાડના શ્રીનાથ.
તો ભાઈ કહે કે તમારે ગીત જ સાંભળવા હોય તો મારા કંઠથી તમને સંભળાવું. તો એ ભજન સ્ટાર્ટ કરે છે, તો હું તમને દેખાડું.
નહીં, નો ડાઉટ કે એ ભગવાનના ગીત ગાય છે, બટ પણ એનું જે આમ ભણું ને એની સામે જઈને આવા આવા આ બધી, હું નવરી બેઠી હોય ત્યારે એવું એને કંઈ નહીં હુજે. બસ હવે ચોપડી લઈને બેઠો. હવે એમાં સારી ગામાં
તો મારો કંટાળો ઓલું ઓલું ખુખલું ખુખલું રહી જાય ને એટલે.
સારી ગામાં બરાબર છે. ઊભો રે, આ કેમ તારો કેમેરો ડલ થઈ ગયો?
નજર રાખો ઓ મેવાડના, અમી ભરેલી નજર રાખો ઓ મેવાડના શ્રીનાથજી, દર્શન આપો,
નજરો રાખો મેવાડના શ્રીનાથજી, આપો દર્શન આપો, દુખીલા કાપો મેવાડના શ્રીનાથજી.
આપો દુખડા કાપો મેવાડના શ્રીનાથજી. બની ગયું છે. જો અમારી થાળીમાં પીરસાઈ ગયું છે, જોઈ લ્યો તમે બધા. ને પાપડ છે એક્સ્ટ્રામાં. તો જમવામાં બન્યું છે વઘારેલા ભાત, આ ભૂંગરા, આ ચીબડા અને આ દહીં. તો હાલો અમારી સાથે જમવા. અને આ સવારે મમ્મીએ નાસ્તામાં બનાવ્યા હતા મગ.
ગાઈઝ, ગુડ ઇવનિંગ. તો તો હવે હું તમને એક વસ્તુ દેખાડું ને અટાણે છું હું કિચનમાં, તો હું તમને એક વસ્તુ દેખાડું. ઘરે આ કાલ રાતના એ બતાવ્યું હે કે નહીં દેખાડતો તાર મોઢું બતાવ્યું તે બતાવ્યું તો આ માંડવી બનાવે, આ માંડવી બાફે એ.
હા,
બાફે દેખાણ, ખાતું એ નથી દેખાણ.
હા હા, તો એ બાફી હતી ને એ માંડવી. તો આ સવારના આ આ માણસ આ માણસ ને આ ઊભા એ માણસ એ ત્રણે ત્રણ જણા હું જ્યારે જોઉં ને ત્યારે અહીંયા જ હોય. અહીં એક વાટકો અહીં મૂકી દીધો. હું જ્યારે પણ આમ ઘૂમો આમ ઘૂમો ખાતા જ હોય આ લોકો.
તો તારે ખાવાય ને.
તો ખાવાની વસ્તુ હોય તો ન ખાય એટલે તમને ન ભાવતી હોય તો અમે શું કરીએ?
ખાય તો તમને ખાવું ના.
બાકી અમને તો ભાવે.
આમ બેસીને કોણ કઈ
અને આ તો જો આમ આવી રીતે કોણ બેહીને ખાય આમ?
હમ
ને પપ્પા પણ
બાપ દીકરો એમ જ ખાય.
ને મમ્મી પણ આ આ બપોરે જમી
હાલતા કરતા હવે કા આવી હાલતા ચલતા ખાવાનું જ મજા આવે. આ
બપોરે જમી લીધું પછી અમે આમ હું અંદર આવી ને વાસણ મૂકવા, તો હું તો જોતા મમ્મી ને ભાઈ ને બધી
આને પર ધાણા ઓલા મોટા મોટા
હજી બે ત્રણ સીટીની જરૂર હતી, એ લાગી ગઈ ને તો ઓવર થઈ જાય.
બહેન ખાય.
નથી, સારું જ છે. હા, હુકેલું છે તો હવે પૂરું થવા છે.
નહીં જો માંડવીનું હે ને પૂરું થવા આવ્યું ને એટલે ભૂલું કાઢે છે, ખવાઈ ગયું પછી
આ પૂરું થઈ ગયું. બે દી પછી છે ને અમે શેકશું.
શેકેલી માંડવી. મને હે ને તમે કહેતા હો પણ હું ભલે મને હે ને માંડવી જરાય નથી ભાવતી. કોને કોને માંડવી નથી ભાવતી એ કમેન્ટ કરજો. માંડવી ભાવી કમેન્ટ.
ખોટાળી હે. અમે ફરાળ બનાવીને તો રાજસ્થાની બીજ આવે ને તો ચપટી ચપટીને ખાઈ તો બે બે હાથે.
એક જ હાથ હોય, બે બે હાથે. આની આની અડધી વાત એને ફાંકામાં કાઢજો તમે. હાવ હાવ ખોટું જ બોલ્યા.
હું તમને દેખાડ, રાજસ્થાની બી બનાવે ને મમ્મી
એ સાચી વાત છે કે રાજસ્થાની
એ ખાબા ખપ ખાવાનું બદલે છઠ્ઠીનું ને બધું ક્યાં ખાવાનું કે છે?
ઊભો થા હવે.
હા, જમવાનું છે.
તો છે ને હે
રાતના ખાવું.
રાજસ્થાની બી મને એમ કે ઊભો થાય એટલે ભાઈને હે ને ખીજાણા, પણ આ હે ને ઉલટું થઈ ગયું. પપ્પા એમ બોલ્યા છેલ્લે કે
રાતે ખાઉં.
ભાખરી નહીં ખાઈ ભાઈ.
હું ખાઈ જાય, મારી ચિંતા ન કરો.
એ બસ હવે.
તો રાજસ્થાની બી હોય તો હું ખાઉં છું, કારણ કે હે ને એ મને ભાવે.
બાકી છે માનસ યાર.
તો પણ છેલ્લી હતી પછી ખાવી ખરા.
મને હે ને આ ગુજરાતની બી મને જરાય ભાવતી જ નથી. જે ગુજરાતી હોય ને માંડવીવાળા, ખેતરવાળા મને ક્યાં ને ક્યાં મૂકી આવશે.
હાલે તમે બેસો વાઈસો.
હાલો, હવે અમે ચા ભાખરી ખાવા બે. કોને કોને ચા ભાખરી ભાવે?
મને.
મને અમારી ફેવરેટ છે એની ટાઈમ.